નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Doctor DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વિશિષ્ટ વિષય વિશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે એક સાથે છ ગ્રહોની યુતિ થવાની છે. યુતિ એટલે કે એક સ્થાનમાં એક રાશિમાં ગ્રહોનું મળવું, મિલન થવું. એક જ રાશિમાં એટલે કે મીન રાશિમાં એક સાથે છ ગ્રહો ભેગા થવાના છે. આના કારણે દરેક લોકોને પ્રભાવ પડશે, પ્રભાવિત કરશે. એ પ્રભાવ કેવો હશે, સમાજ ઉપર, રાષ્ટ્ર ઉપર, વિશ્વ ઉપર કેવી અસર થશે એની વિશે વાત કરીશું. મને આશા છે આજનો વિડીયો આપને અવશ્ય ગમશે, કારણ કે દરેકને આ વિડીયો સંબંધિત છે, દરેકને લાગુ પડે છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. દર્શક મિત્રો, ગ્રહોની યુતિ એટલે ગ્રહોનું મિલન. એક જ રાશિમાં એક સાથે મીન રાશિમાં છ ગ્રહો ભેગા થાય છે ઓગણત્રીસ માર્ચે. અવનવી આ ઘટના છે. આ ઘટના સામાન્ય ઘટના નથી. પાંચમી ફેબ્રુઆરી ઓગણીસો બાસઠના દિવસે એક રાશિમાં આઠ ગ્રહો ભેગા થયા હતા. ત્યારે વિશ્વમાં ઘણી એવી ઘટનાઓ બની હતી જે તમે ગૂગલ ઉપર જોઈ શકો છો. હવે ફરી પાછી એવી યુતિ બની રહી છે છ ગ્રહોની. ઓગણત્રીસમી માર્ચે બરાબર મીન રાશિની અંદર છ ગ્રહો ભેગા થવાના છે, છ ગ્રહોની યુતિ થવાની છે. આ યુતિ કોઈ સામાન્ય ઘટના નથી. આખા જગત ઉપર આનો પ્રભાવ પડશે, વિશ્વના તમામ લોકોને અસર કરશે. કોઈને માનસિક અસર કરશે તો કોઈને શારીરિક અસર કરશે, કોઈને ચિંતાઓ વધશે તો કોઈની ચિંતાઓ ઘટશે, કોઈને પારિવારિક સમસ્યા ઊભી થશે, કૌટુંબિક સમસ્યા થશે, કોઈને ધંધામાં પીડા થશે. આ યુતિના કારણે ઘણા લોકોની નોકરી જશે એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આજે યુતિ ઓગણત્રીસ માર્ચે સર્જાશે, જેના કારણે આવનારા બે વર્ષોમાં કે અઢી વર્ષની અંદર ઘણા લોકોની યુતિ આ અસર કરશે, જેના કારણે નોકરી જવાની છે. એમાં પણ પાછું તે દિવસે ગ્રહણ છે. રાહુના પ્રભાવની અંદર જે પાંચ ગ્રહો આવશે, ગ્રહણના પ્રભાવમાં જે પાંચ ગ્રહો દૂષિત થશે, એના કારણે ઘણા લોકો નોકરી વગરના, આવક વગરના થઈ જશે. મુશ્કેલીનો સામનો ઘણા લોકોએ કરવો પડશે. રાહુના ગ્રહણમાં પાંચે ગ્રહો ફસાયેલા છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિ આની અસરથી બાકાત રહી શકશે નહીં. નોકરી ધંધા ઉપર માનસિક રીતે, શારીરિક રીતે, પારિવારિક રીતે, કૌટુંબિક રીતે, સામાજિક રીતે કોઈ પણ રીતે તમને અસર કરશે. બે વર્ષમાં અનેક લોકો નોકરી ગુમાવશે, ઉપરાંત ધંધા રોજગાર ઉપર માઠી અસર થશે.
આવી રીતે જોઈએ તો અનેક દેશોમાં ધરતીકંપની ઘટના પણ બનશે, અનેક દેશોની અંદર ભૂસ્ખલન થશે, આગ લાગવાની ઘટનાઓ બનશે, સુનામી કે કુદરતી હોનારતની ઘટનાઓ બનશે, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ પણ થશે, જેના કારણે મુશ્કેલી રહેવાની છે. રાહુ આતંકવાદનો કારક ગ્રહ હોવાથી સીમાઓ ઉપર આતંકવાદ વધવાનો છે. આતંકવાદીઓની સમસ્યાઓ ભારત દેશને હેરાન કરશે. ખાસ મહત્વની વાત એ છે કે મીન રાશિમાં થાય છે. મીન રાશિ જળ તત્વની રાશિ છે. દરિયામાં તોફાન થઈ શકે છે, દરિયાના પેટાળમાં ભૂકંપ આવી શકે, જેના કારણે સુનામી જેવી ઘટનાઓ ઘટી શકે, દરિયામાં યુદ્ધો પણ થઈ શકે છે. ઉપરાંત આ સમયગાળામાં બેથી અઢી વર્ષની અંદર દુનિયાના ઘણા દેશોના નકશાઓ બદલાશે. ભારત કોઈ પણ રીતે જે પીઓકે છે, પોતાની જમીન છે કાશ્મીરની અંદર, એ પાછી લેવા માટે પ્રયત્ન કરશે અને એના કારણે થોડો વિવાદ પણ થશે. ભારત બાંગ્લાદેશ અને પાકિસ્તાનના નકશામાં ફેરફાર અઢી વર્ષની અંદર આવશે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. બે હજાર છવ્વીસમાં મહામારી આવી શકે છે, રોગચાળો ફેલાઈ શકે છે, કોઈ મુશ્કેલી આવી શકે છે, મહામારીનો સામનો કરવો પડે. પડોશી દેશો અને વિશ્વના દેશોની અંદર યુદ્ધ જેવી સ્થિતિ નિર્માણ થશે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. નરેન્દ્રભાઈ મોદીની જન્મકુંડલી વિશે જોઈએ તો એમના માટે આવનારા બે વર્ષો ઘણા મુશ્કેલીજનક લાગે છે અને એમની કુંડલીમાં સૂર્યની સામે બરાબર શનિદેવ આવી રહ્યો છે, જેના કારણે એની કુંડલીમાં ગુરુ ઉપર રાહુ પસાર થઈ રહ્યો છે, એનું આરોગ્ય બગડી શકે છે. નરેન્દ્રભાઈનું, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આરોગ્ય બગડી શકે છે. ઉપરાંત કોઈ એવા નિર્ણય એમને લેવા પડે જેના કારણે વિવાદનો સામનો પણ કરવો પડે એવું બની શકે. બે વર્ષમાં પીઓકે અવશ્ય પાછું લેવા માટે એ પ્રયત્નશીલ થશે અને એ પાછું લેશે એવું સ્પષ્ટ મને લાગી રહ્યું છે. લોકોએ શાંતિથી કામ કરવું પડશે, લોકોએ શાંતિ રાખવી પડશે, તમામ લોકોએ શાંતિથી સમજીને નિર્ણયો કરવા પડશે. આ છ ગ્રહોની યુતિના કારણે તમને ઉદ્વેગ આવે, અશાંતિ થાય, કોઈ પણ તમને ત્વરિત નિર્ણય લેવાનું મન થાય, ઉતાવળા ડિસિઝન લેવાનું મન થાય તો તમારે શાંતિ રાખવાની છે. ઉપરાંત ભગવાનની ઉપાસના કરવાની છે. દરેક લોકોને અલગ અલગ ફળ તો મળવાનું જ છે. કોઈ પણ વ્યક્તિ ગ્રહોની અસરથી મુક્ત ન હોઈ શકે. ગ્રહોની અસર પૃથ્વી ઉપર થાય, દરેક પ્રાણીને થાય, વનસ્પતિને થાય, દરિયામાં રહેતા જીવોને પણ થાય, દરિયાને પણ થાય. દરિયામાં જે ભરતી ઓટ આવે છે એ પણ ગ્રહોની અસર છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિ ગ્રહોની અસરથી મુક્ત નથી. તમામ લોકોને ગ્રહો પ્રભાવિત કરશે, આ યુતિ પ્રભાવિત કરશે. ઉપાસના કરવી પડશે. તમારી વ્યક્તિગત કુંડળી કોઈ બ્રાહ્મણને દેખાડી, જ્યોતિષને દેખાડી તમારે ઉપાય કરવા પડશે તો તમે શાંતિની અનુભૂતિ કરી શકશો. બાકી અઢી વર્ષ આની અસર રહેવાની છે, મુશ્કેલીનો સામનો કરવો પડે. મિત્રો, ભગવાનની ઉપાસના કરશો, તમને જેનામાં શ્રદ્ધા છે ઈષ્ટદેવની ભક્તિ કરશો, ચોક્કસ તમને શાંતિની અનુભૂતિ થશે, તમને આનંદની અનુભૂતિ થશે. આશા છે આજનો વિડીયો આપને અવશ્ય ગમ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.